અબ્દુલ રમજુ ભટ્ટી. મારા ઘરે લગ્ન ચાલુ છે તો એના છોકરા કાયમી ગાડીઓ ફૂલ બગાડે છે, તો અમે છોકરાએ ના પાડી કે ગાડી ન બગાડો, છોકરા છે એ નાના રમે, અમારા ઘરે લગ્ન ચાલુ છે. એમાં તો એ ઘરે જઈ અને ત્યાંથી બધા એના મા બાપ બધા થઈને એસિડ લઈ આવ્યા અને 15 જણા થઈને અમારા આખા પરિવાર ઉપર એસિડ માર્યું. લેડીસોને પણ પાઇપ માર્યા લોખંડના અને લેડીસો ઉપર પણ એસિડ ઉડાડ્યું છે. 2 દી પહેલાં અમે ઈચ્છતા ન હોય, અમારા ઘરે પોતાના ઘરે લગ્ન ચાલુ છે, ગોટરાને પણ માર્યો છે. ના કે ભગતવાડીમાં શિવારી નગર રાજ ફર્નિચર. અમે 15 એક જણા હતા. એસિડ બાલદીમાં 2-3 બાલદીઓ ભરી લઈ આવ્યા ને છેટેથી આમ ઉડાડ્યો અમને, પછી પાછો ધોકાવારી કરી પાઇપ માર્યા. નામ એકનું અજીત, એને સતાર ને બાકીના એના અજીત ખત્રીને 13 જણા છીએ અમે. 5 લેડીઝ ઉપર છે ને 6-7 બધાને એસિડ લગાવ્યો છે ને લોખંડના પાઇપ માર્યા છે. પહેલે એસિડ ઉડાવ્યો પછી પાઇપ માર્યા છે લોખંડના. અત્યારે એમાં લોખંડના પાઇપો હતા, એના પાસે ઘાતક હથિયારો હતા બધા અને એસિડની બાલદીઓ. તંત્રને કે એના ઉપર મોટા મોટા પગલાં લેવાય. એના કને ઘરે આવીને હુમલો કર્યો છે અમારા ઉપર. ખાસ એસિડની છે ને એના ઉપર કલમ કસો, કારણ કે નાની બાબતમાં જો એસિડ ઉપાડી લે ને મોટો કોઈ બનાવ બને તો ત્યાં તો દુખાવી જ નાખે અમને.